એ પાડા,
લાગે લાગે કરશનજી, લાગે પછી.
એટલે તું મોજીલે મજૂર છે ને, તો મજૂરની રીતે આ થાપ કેમ છોડી તે મને?
હા, એટલે મજૂર તો મારો ભાઈબંધ હોય ને તો જ હું ગણું એમાં. હા,
એટલે હું થોડો મજૂર છું એટલે મને છોડ્યો તે.
એટલે તમે નથી મજૂર, પણ મારો ભાઈબંધ હોય ને તો જ ગણું હું મજૂર એમાં.
હા, કામ ધંધો નહીં લાગતો
ના, કામ ધંધો નહીં કરે.
તો કામ ધંધો કરો, કામ ધંધો.
એટલે શું કરવા તાર કહો?
આ ઘરે પડ્યા કોઈ કઈ બાય નહીં મળે કામ આલવા આવે.
એ હાસી વાત, પણ હવે આ તો અમે મજૂર છે એટલે લેટેસ્ટ મજૂર કહેવાય છે. લેટેસ્ટ એટલે ઘણા દાડે છે.
એટલે ત્યાં જો તમારો લંગોટિયો.
ઈ એ ક્યાં એ કરતું છે લુખું મારું બધું.
હા, એટલે તું ચમ ને એના ભેગો છો?
આ તો પોતે એને મને ખરાબ રસ્તે લઈ જતા હતા, એટલે મને તો ઓ દારૂ હમણાં એને છોડી કીધું મેં વાળો.
એ હે એ તમારે કઈ ધંધો કામ મળ્યો કે ના મળ્યો આજનો?
ઓ નથી કઈ ધંધો.
એટલે કરવો છે?
ઓવે
એટલે મારે ઢાબુ ભર્યો ખબર છે, એની ઈટા હીટા બધે પડ્યો ને ભૂકો, એટલે કોમ આલવા આવ્યો હું તમે.
ઓવે એવું હે કરશનજી, તો મજૂરી કેટલી છે કોણ?
હા, કોને મજૂરી રાવતા હશે ને તમારે આવશે પાંચસો રૂપિયા આલીશ.
એવું છે એમ?
હોય
ઓહો, મારા એકલા હાટું કોણ? હા રડો, તમે તો ક્યાં ચિંતા કરો છો? રાખ મજૂરી હેડો.
હારો તો તમે આવો પછી કલાક દોઢ કલાકનું કામ છે.
એમાં જો બિસ્કુટ અને સાદું હોય પેલો તો,
હા, પથરા ખાધો ને, પથરા ઘણા પડ્યા છે, એટલે બિસ્કુટ બિસ્કુટ નહીં મળે, સા મળશે.
એટલે મજૂરી લીધું ને નથી કઈ ખાલી બિસ્કુટ લીધા. હા, સા સારા કરો. હા રડો, મો આવડો અડધો કલાક છે.
હા, બે લંગોટી આવજો રે.
એ હો, મજા આવશે.
ઓહો, હે છોકરા,
હા રાવતા બચે એમ છો એમ દુકાને બેઠો તો માર બા તો રણોજા હેડતા ગયા છે.
અલા મજા છે મજા. શું કરે છો ટીટા? ક્યાં જા તાર બા? ના હોય. એટલે આ તારી એને ક્યાંથી પગમાં બળ આવ્યું?
હા અમને બનાવી ગયું.
હા, ભેડાનો શું ભાવ છે?
એસી રૂપિયા કિલો.
બધું બધું એસી રૂપિયા. એટલે જબર ભાવ વધ્યા છે.
હા હા
અને આ સોળા ફળીના?
એકસો વીસ રૂપિયા કિલો.
ઓહો, અને ગોળા ફળી
ઈનું ઈ
ઘણા મોંઘું નથી? મને લાગે ડોંગળી બટાકા સસ્તા છે.
ના ના હમણાં
શું ભાવ ડોંગળી બટાકાનો?
ત્રીસ રૂપિયા કિલો.
હા હા, એ મને પોહાય હો. એટલે આપણે ભાવ ઘણા ના વધારે.
હા હા પણ
એટલે આમાં મારે શું છે તને ખબર છે?
હા
એટલે આ મજૂરી કે મળતી નથી અને પછી ડુંગળી બટાકા ખાવા પડે. શું કેવું?
હાચી વાત.
આ તો કિલો કરો પડે.
કિલો હા.
ઓ કિલો કર. ઓ ઓહો,
એટલે તમને પાંચસો રૂપિયા એમને એમ નહીં આલ્યા, મજૂરી ના આલ્યા છે હો.
એ કરશન ઓઘમાં લાગે છે. ચાર તે મને પાંચસો રૂપિયા આલ્યા.
એટલે લાધાને હું હાલીને આવ્યો, પૂછી લે લાધાને.
તો લાધાર શું કરવા આલ્યા?
એટલે બેને મેં કોમ ફોમ્યું છે.
ના હોય.
હોવે, લાધો તો અહીંયા મથેરો, તો ચમ આવ્યો હરો?
એટલે પાંચસો રૂપિયા રોકડા આલ્યા.
હોવે,
એટલે તારી મન તો લાધે કઈ કીધું નથી.
ઈ તમે જો ને કે તમને ઓલો છેતરીને ખાઈ જશે એકલો.
અલ્યા તારી ભોળું મને ના કેવડાય તમારે.
એટલે મેં કીધું તમને કે છે, પણ આવો નતો ધાર્યો એને મેં.
અરે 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 લાધ્યા પણ જબરી કરી જવા દે તો મને. એ કીધા પહેલી આવું શાકભાજી અને કિલો ખર્ચી કઈ રાખ દે.
હારું હારું હારું, પણ બહે રૂપિયા કિલો, બહે રૂપિયા.
એ હો હા એ ચાલીસ રૂપિયા છે તારા બાને દિન પૂછી આવજે. આ આ નહીં એલા જબરો
ઈ એ તો છેતરે છે મારો વાલીડો.
ના, એમ તો હારો છોકરો હારો છે.
ચલો.
ઓહો, પાંચસો રૂપિયા તો એકલા લેવાના રે.
હવે લાધા ગોઠી કે દીધા ગોઠી
હા માર ગોઠી. હા આ તો આપણે વહેલા નહીં ગોઠી.
એટલે કક વાત આપણી કે ગદ્દારી કરીશ તમે, ગદ્દારી કરી છે, ગદ્દારી કરી છે લાધા, ગદ્દારી કરી છે એમ હોય.
એટલે મેં શેની ગદ્દારી કરી? એટલે શેની કરી હતી કે પેલું મને આ તો મજૂરી આયા
આ શું કરો હરા? એટલે કેદી નો તું એકલો મજૂરી આવવા પડ્યો પેલા ઈ તું મને કે.
આજ વળી એ તો નવરો હતો, તને તું ચાહે દેખાડો નહીં એટલે હું આવ્યો એકલો મજૂરી.
એટલે તને ખબર હતી કે હે ને તારો ભાઈ ઘરે જ પડ્યો પગ ભીડાઈ.
એ હાચી વાત. હા તો હવે હે ને આ બંકો હે ને એકલો મજૂરી કરશે.
હા તે કેવા ચમ નથી આયા? હા હા એ વાત તો તારી હાસી, એકલો કરીશ પણ તને કરસાને કઈ કીધું તું કે રાવતાને કે દે?
હા કરશે ને?
હા નથી કીધું એમ?
ના ના,
ઓહ તારી લાધા, એક તો બેન જવાનું કીધું છે ને પા એકલા ને ખાઈ જાવું બધું. એટલે હવે એકલી જવાની તારે મજૂરી?
ઓય ઓ એકલો, ઓ એકલો એકલો.
એટલે એકલો એકલો બંકો એવું છે એમ?
ઓય
ભાઈ બંને ભૂલી ગયા
ભાઈબંધ છે તો હું પાછો ગોઠી મારો.
ખબર નહીં પડતી તને?
એટલે શું કાંઈ ના કીધું એને કીધું કે
કરસને શું કીધું તું તને? એ કરસને એમ કીધું તું કે રાવતાને બોલાવી રાવતાને અઢીસો ને અઢીસો તું લઈ દે,
એટલે કીધું તું લે શું ખાઈ લઈશ તું હે?
તો તમ તારે એકલો ખાઈને મરી જવું છે?
એટલે આ બંકો એકલો મજૂરી કરવા માંગે છે એમાં આ પાંચસો રૂપિયા.
હા આયા આયા એ મન તો કે
એટલે એક મિનિટ, અને કામ કરવા રાખ્યો, વઢવા નહીં રાખ્યો
એ વાત તો હંભળો.
હા હા કામ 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 કરે
હે આ ઉભો રે લાલા, આ નહીં લાવવા દેવાનો. હે તમને ખબર નહીં કે બે જણામાં સૌથી ઘણું કોણ કામ કરે છે?
રાવતો.
તો શું કરવા અને તમે હવે કર્યો છે
પણ ઈ ઘરે બેઠો તો નવરો ઘોર તો મેં કીધું એને કેતો.
તો મારા ઘરે અવરાય આમ રે
તો મજૂરી કરવા ગયા ને
આ મજૂરી નહીં કરે, ખાલી નાટક જ કરશે.
એટલે તને હે ને મેં તને હે સવારે બે કલાક મેલ્યો છે એટલે ને એટલે કામ
આ રહ્યો હે ને કોઈ કર્યું છે?
એટલે એક કલાકની મજૂરી છે એમ છે બે કલાક.
એ આ દારૂ પીને આવી રહેલ છે, મારે ગાડી મેલ દો તમે, હું કરીશ તમ તાર.
હારો. એ ઉપર જા.
મને હે મને તમ તાર ચારસો રૂપિયા દાતો બસ.
હા જા ઉપર જા.
એટલે શું એવું ના હોય મજૂરી રાખ્યા હોય એને રખાય.
તું દા ના, આને આને ચારસો રૂપિયા મને આલ દો બસ, આને નહીં રાખો.
એટલે લાધા મેં તને જોઈ લીધો, તને સવારનો મેં ચાલો મેલ્યો છે, તાર હજી એમને આટલો કર્યો નહીં.
હા હા હા
હવે મજા આવી હવે.
એટલે ઉભા રહો, કલાક થઈ રહ્યો, લાવો પાંચસો રૂપિયા.
રૂપિયો નહીં મળે.
એટલે શેના એટલે એમને પડ્યો કામ કર
ચાર ચાર ચીવડા હલાયા છે તે તો.
એટલે આણે એમ કીધું કે કલાકમાં પૂરું કરવાનું છે, પૂરું થોડુંક કર્યું.
હે આને એમ કરો સો રૂપિયા લો, પણ આપણે લકડા કરવાનું કોઈ કમ લકડાનું
સો રૂપિયા લાવો
લે
સો રૂપિયા લો.
લાવો
અને જાયથી મારી પાસે કાલે આવતું નહીં ભાઈ બંધ નાખે તું પાહા.
ઉપર ઉપર આજ છે આટલા
કરસનજી
વિચારી લેજો.
હા, આપણે આ કામ થઈ ગયું. ઉલી ભાઈ કઈ કામ છે?
આ છે ને, આ ઉપાડીને હમણાં નાખવાનું ઓલા ફોન.
હા, અને પછી ઉલા લકડા.
એટલે રાવતા આ રહ્યું ને, આ ભલે પડે ઘડી, હમણાં લકડા રહ્યો ને, એ લકડા ઉપાડ પરા.
હા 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 હા, લકડા કર્યો અમને.
હવે હેડ હું તને બતાવું.
હે, ચારસો રૂપિયા આલશો?
હા, ચારસો ચારસો.
રેડી હેડો. અને લાધાન તો ક્યારે તમારે ભણાવવાનું જ નહીં પા.
ઈ તો પચ્યું હોય દારૂડિયા તો હું લાવો જ નહીં.
મને કે ગોઠી ગોઠી, આવો ગોઠી હોય કઈ
આવા ના હોય દારૂડિયા. મેં તો કીધું સારો હશે.
તોય હારો નથી.
I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm
રાવતા તે મને મજૂરીમાં કાઢ્યો છે ને, હવે રાવતા તારું શું થાય તે તું દેખ.
લાધો લાધાને એકલા થઈને મરી જવું છે, પણ એમ નહીં કે બધા ગોઠી ભેગા થઈને ભેગા માથા ભેગા કમો, પણ લાધાને એકદમ મારવો મારે. બ બ બ બ આયો, આ મને લાગે પીનાયો આજે. અલ્યા તારી આ કેમ કરશે હવે? લાધુ, એ ભયા લાધુ આયરો માર ભાઈ આયરો.
શું હે?
હે, આપણે ઘર જઈને હોઈ જા પરો, ઘર જઈને હોઈ જા પરો.
હા, એટલે શું હે તારે? એ છે કોણ તું?
મને ભૂલી ગયો
આ બધા મને મજૂરી મેલ્યો
તને મજૂરી નથી નાસો તને તને ભમરા છે. તું ઘર જા દે ભાઈ, જા દે અહીંથી, ઘર જા દે અહીંથી, જા દે અહીંથી. તું થોડી હોય હાય આ સો રૂપિયા.
એટલે કરસનજીએ રાખ્યો મજૂરીમાં.
પણ તને તો હું અહીંથી કાઢી મેલ્યો, ઇન્ટરવ્યુ ઉપાડતો તો અહીંયાથી
એટલે તું છે કોણ?
મને ભૂલી ગયો.
એટલે તું કોણ છે તને ભૂલી ગયો?
નાનપણનો ચંડીમાં તો તારો ગોઠી નહીં તારો રાવતો.
ઈ રાવ તું તો આમ તું એટલે મેલ ને ઈ રાવ તારું શું એક
મુ છું મુ મુ છું રાવતો.
એટલે દારૂ પી ગયો છું ને તોય ભાન છે એમાં. મને ખબર છે તું રાવતો હશે.
એટલે આને ધોકા ભેગો અને હમણાં
શું કરી છે તું?
અને હવે મારે દારૂ પીધર છે મરાય નહીં કરો, પણ આ માર ખાસી એમ મારી. ઘર જઈને હુઈ જા, ઘરે જા, ઘરે જા ને ઘરે જા ને અહીંથી ઘરે જા ને.
એટલે છે તારે શું હે?
એટલે લાધા તમે દગો કર્યો તમારાથી એમ.
એટલે શાનો દગો?
હવાના કરશે ને તને કીધું કે મરી
એટલે તે ખાલી સો રૂપિયા લાયા, બીજા ચારસો રૂપિયા લાવી.
પણ તે ચા કામ કર્યું? હું ઘોડા ચાને લકડા ઉપાડું હરો.
ઈ તો હું શું કરું? મારા પાંચસો રૂપિયા હાલવા પડે. કરશનદીપ કે ને કરશનદી ખાય
એટલે લાધા,
લાધો આ રહી પીનાયો છે, પીનાયો છે.
એટલે તમને વેહ કરવા નહીં રાખ્યા હોય.
એ કોઈ કામ જ કરવા દેતો નથી,
ઈ તો ઈ ભલે વેહ કરતા હોય, તમ તાર તું કામ કર.
તો એને લઈ જાતો ચોક, લઈ જાઓ અહીંથી, લઈ જાઓ પકડી.
અમે એટલે શું હે?
એટલે તને હવે ગાઢી મિલે તો મારે પાહું.
હા હે એ લાધા, હે લાધા, આપણે આગળ આપણે આપણે શું એમ ચાલો વાત કરી હતી કે બે ગોઠે પ્રગતિના પંથે સડશે.
હા, શું સરસા પર આવા નડે છે?
દારૂ પીને આવ્યો છે, દારૂ શું કામ પીધું તે?
તો તમે મને મજૂરી ખાઈ જશો
મને ભેગો ના લઈ જાય
કે મજૂરી ખાઈ જશો મને?
દુનિયા તે તે દગો નતો કર્યો નથી.
એ શેઠું રે, શેઠું રે.
એટલે વેહ નથી કરવાનો હોય.
કરશે શાંતિ રાખ.
બસ આવે લ્યા,
શેટો રહેતો એટલે.
દારૂની બસ આવે છે. હા
એટલે હવે ઓવર એક્ટિંગ મત કરો, કામ કરો ને કામ કરો ને ઘરે જતા રહો.
હા કરશન, એટલે તારા ઉપર કઈ સાપ નહીં મારી હું. હા તો મારે ગોઠી છે.
એટલે સાફ ના મારી હોય ને તો ઘર ભેગા નહીં થઈ જતો.
હા એટલે તારે પૈસા નહીં આલવાના એટલે.
નથી હાલવા જા. આમ દારૂ પીને કામ કરો, શું કરો તમે?
હે આપડા સાહ પડી ખાતી અને પૈ નાખો ને ઉતરશે ને તો અમે બે ગોઠી મત હારા.
હોવે સાફ પડી છે. હા તો હેડો ઘર સાફ. હેડો.
પાંચસો પાંચસો રૂપિયા લો લડી લાધા
હા હેડો હેડો ઘરે હેડો.
ઓ ઓ ઘણા
અને કારે દગો ના કરતો મારાથી.
ના કરું ના.
પડો પડે રેવા દીધો ને. હેડ હવે.